એમનું પીઠબળ છો. પણ મારી તમને બધાને એક વિનંતી છે, અહીંયા આયા છે એમને કે અહીંયા જઈને, અહીંથી જઈને ઘરે જઈને પણ એવો સંકલ્પ કરજો કે આ ભાજપ વાળા નરેગા આખું ખાઈ ગયા, ખાઈ ગયા કે નથી ખાઈ ગયા? આ ભાજપ વાળા જીએસટી લાયા, લાયા કે નથી લાયા? સાથે સાથે આ ચૈતરભાઈએ જે ટ્રાઇબલ યોજનાનું બોગસ કાઢ્યું હતું, છ કચેરી બોગસ નીકળી હતી, બધાને ખબર છે ને? તો એ પણ અત્યારે પણ આ ટ્રાઇબલમાં બોગસ ચાલે છે સાહેબ. આ તમામ યોજનાઓ આ ભાજપ વાળા અત્યારે એક નાગની જેમ ફેણ માંડીને એ યોજના ઉપર બેઠેલા છે. તો આ માણસોને ચોર કહેવાય કે નહીં કહેવાય? કેટલા જણ કે છે ચોર માને છે? તો હું એક નારો બોલાવવાનો છું, બોલશો ને? હું બોલાડીશ, ચોર છે ભાઈ, ચોર છે, ચોર છે ભાઈ, ચોર છે, ચોર છે ભાઈ, ચોર છે, ચોર છે ભાઈ, ચોર છે. જય ભવાની, જય ભવાની. આપણે બધાએ આ દાહોદ જિલ્લામાંથી ભાજપને હાંકી કાઢવાની છે અને પૂરા ગુજરાત માટે પણ આપણે મહેનત કરવાની છે. આ પ્રોગ્રામ છે સાહેબ સ્નેહ મિલનનો અને સાથે સાથે ગુજરાત જોડો જનસભાનો પણ આ કાર્યક્રમ છે. ત્યારે અહીંયા જે પણ લીડરો જોડાવાના છે બધાને મારી વિનંતી છે, એક એ લીડરો માટે પણ તમારે સમય આપવાનો છે. એ લીડરો ચૈતરભાઈના હાથે ખેસ પહેરવાના છે અને એ લીડરો એવા બનાવીશું આપણે કે આ ભાજપની ગુલામીમાં રહે નહીં, એવા બનાવશો ને? આપણે આવા લીડરો અત્યારે હોદી રહ્યા છે અને એ લોકો સામે ચાલીને આવી રહ્યા છે. જે પણ લીડરો આવશે એમને આપણે માન સન્માન આપીશું. સાથે સાથે જે ખેસ પ્રક્રિયા પૂરી કરીને ચૈતરભાઈનું ભાષણ શરૂ થશે. બધાને મંજૂર છે ને? પહેલા ખેસ પહેરાઈ દઈશું, પછી ચૈતરભાઈનું ભાષણ સાંભળવાનું છે. આપણા અડગ મનના માનવી ચૈતરભાઈને દરેક જણ શાંતિથી સાંભળો એવી વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું. નમસ્કાર, જોહાર. બીજી એક વાત એ છે કે ઓબીસી સમાજ, એસટી સમાજ અને એસસી સમાજ માટે ચૈતરભાઈ ખાસ લડ્યા છે, બધાને શિષ્યવૃત્તિ અપાડી છે. એમની લડત આ ત્રણેય સમાજ માટે છે. તો ત્રણેય સમાજને હું વિનંતી કરીશ ચૈતરભાઈને સાથ સહકાર આપે. જ્યાં પણ ભાજપવાળા, અત્યારે ભાજપવાળા એમને બહુ ડરાયા છે, એ જ વાત કરશે ચૈતરભાઈ. ચૈતરભાઈને જેલમાં પણ જ્યાં બેસતા હતા ત્યાં પણ સાપ મોકલવામાં આવ્યા હતા. વિચાર કરો તમે, આ તમારા માટે લડત ચૈતરભાઈ લડી રહ્યા છે અને એની સાથે સાથે અમે પણ તમારા માટે લડી રહ્યા છે. તો તમારો પણ તમારો પણ એક અવાજ બનવો જોઈએ કે અમે ચૈતરભાઈ બનીએ. બનશો ને બધા?
તો એટલે જ આશા રાખું છું, તમારા ગામમાં ભાજપ વાળો હોય એમને આજથી જ જઈને કહી દેજો કે અમે પરિવર્તનમાં જોડાઈ ગયા છે, અને એને કહેજો કે હવે ભ્રષ્ટાચાર બંધ. કહી દેશો ને? આજથી બંધ કરી દે ને તો જેલના સળિયા ગણવા પડશે. આટલું કઈ મારી વાણીને વિરામ આપું છું. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર નરેશભાઈ બારીયા સાહેબનો.